Bhavnagar નજીક આવેલ વરતેજ ગામે બે કોમ વચ્ચે સર્જાયું હતું જૂથ અથડામણ. વાહન પાર્કિંગ બાબતે બોલાચાલી થતા બે અલગ અલગ કોમના જૂથો સામે સામે આવી જતા સર્જાયું જૂથ અથડામણ. પાર્કિંગ બાબતે સામાન્ય ઝઘડો થતા સામે સામે પથ્થરમારો થતા મામલો ઉગ્ર બન્યો હતો. સામે સામે પથ્થરમારામાં બે લોકોને ઈજા પહોંચી હતી. જૂથ અથડામણ થતા શહેરના તમામ ડિવિઝનનો પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો હતો. એકત્રિત થયેલ ટોળાને વિખેરી પેટ્રોલિંગ સાથે તમામ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. જિલ્લા પોલીસ વડા દ્વારા તાત્કાલિક મામલો થાળે પાડી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો. Ashwin Gohil, G news, Bhavnagar.
વરતેજ ગામની મેઇન બજારમાં બાઇક પાર્કિંગ કરવા બાબતે બે માણસો વચ્ચે બોલાચાલી થઈ અને ઝઘડો થયેલો અને આ ઝઘડો જોવા માટે ઘણી પબ્લિક એકઠી થયેલી અને હાલમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ શાંત છે. તેમજ આ બાબતે બંને પક્ષે ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. વરતેજ ગામમાં શાંતિ છે. આજના પ્રસંગમાં નાનો સાંકડો રસ્તો હોય અને વચ્ચે બાઇક પડેલું હોય, તો એ બાઇક પડેલું હતું એ બાઇકને જોઈને એમ કહ્યું કે ભાઈ, આ બાઇક અહીંથી લઈ લે, એટલે જે સામેવાળો માણસ ઉશ્કેરાઈ ગયો અને બંને વચ્ચે બોલાચાલી થયેલી અને ઝઘડો થયેલો. હાલમાં શાંતિ છે. Thank you.